કચ્છથી કતલખાને લઈ જવામાં આવી રહેલી 70થી વધુ ગાયોને ગૌરક્ષકોએ બચાવી લીધા છે. રાજકોટ નજીક કરવામાં આવેલા આ રેસ્ક્યુ ઓપરેશનમાં ગૌરક્ષકોએ પોતાનું જીવનને જોખમમાં રાખી ગાયોને મુક્ત કરાવીને રાજકોટ પાંજરાપોળ ગૌશાળા ખાતે પહોંચાડવામાં આવી હતી. અફસોસની વાત એ છે કે બચાવ કરતી વખતે 4 ગાયોના દુઃખદ મોત થયા છે. બાકીની ગાયોને હાલ પાંજરાપોળમાં રાખીને સારવાર અને દેખરેખ કરવામાં આવી રહી છે. મળતી માહિતી પ્રમાણે ગાયોને કોઈપણ સુરક્ષા વિના અને અસહ્ય પરિસ્થિતિમાં લઈ જવાઈ રહી હતી. ગૌરક્ષકોને ગાયોને બચાવતી વખતે હુમલો પણ સહન કરવો પડ્યો. તેમ છતાં કેતન સંઘવી સહિતની ગૌરક્ષકની ટીમે હિંમત ના હારી અને તમામ ગાયોને સુરક્ષિત રીતે બચાવી લીધી. તંત્ર દ્વારા પણ આ મામલે વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે અને દોષિતો સામે કડકમાં કડક પગલાં લેવામાં આવે તેવી અપેક્ષા પણ છે.
મારું નામ કેતન સંઘવી છે. અમારી રાજકોટની ટીમ, મોરબીની ટીમ દ્વારા કચ્છથી જામનગર જતું આઈસર કે જેમાં ક્રૂરતાપૂર્વક પાડા ભરેલા છે, એનો આંકડો 60થી 70થી પણ વધારે છે. પૂરી મોરબી ટીમ, રાજકોટ ટીમ દ્વારા આ અવિરત કાર્ય કરવામાં આવ્યું છે. જે માનવતાને નેવે મૂકીને આ કસાઈ કામ કરે છે, તો સરકાર દ્વારા આ મેસેજ દ્વારા સરકારને આ મેસેજ પહોંચે અને આવા કસાયોને વહેલીમાં વહેલી તકે ઝડપે અને આ કસાઈ જેટલા છે એ બંધ થાય એવી અપીલ છે.
અંદાજિત કેટલા પાડા હશે આમાં?
અંદાજામાં 60થી 70 પાડા હશે અને 5થી 7 પાડાનું મૃત્યુ થઈ ગયેલું છે અને જેટલા જે કાંઈ અબોલ જીવો છે એ રાજકોટ મહાજન પાંજરાપોળમાં મૂકવામાં આવ્યા છે. અમારી સાથે મુકેશભાઈ બાટવિયા છે કે આવી રીતે અનેકવાર રાતના 2-2, 3-3 વાગે અમારી ટીમ, ગૌરક્ષક ટીમ દ્વારા આ કાર્ય કરવામાં આવે છે અને દરેક જીવને પાંજરાપોળનો ખૂબ સારો સહયોગ અને સપોર્ટથી દરેક જીવને પાંજરાપોળમાં મૂકવામાં આવે છે.
બસ જોયો હતો.